નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 24 મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
માધાપરમાં હની ટ્રેપનો વધુ એક કિસ્સો. રાજકોટની યુવતીએ યુવકને હની ટ્રેપ કરી રેપ કેસની ધમકી આપી 6 લાખ રૂપિયાની માંગણી કરી.
માધાપરના યુવક સાથે ઇન્સ્ટાગ્રામ પર પરિચય કેળવી તેને મળવા રૂબરૂ આવીને હોટલમાં મરજીથી શારીરિક સંબંધ બાંધ્યા બાદ રાજકોટની યુવતીએ બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી 6 લાખ રૂપિયાની માંગણી કરી છે. યુવકે ગભરાઈને મિત્રની સલાહ લઈ માધાપર પોલીસ મથકે યુવતી વિરુદ્ધ ખંડણીની ફરિયાદ નોંધાવી છે. સુખપરમાં સ્ટીલ કઠેડા વેચવાની દુકાન ધરાવતા અને માધાપરમાં રહેતા 31 વર્ષીય ડીઆર ગોસ્વામી નામના યુવકે પોલીસને જણાવ્યું કે 19 મેના રોજ ઇન્સ્ટાગ્રામમાં તેણે ફિઝા મીર નામની યુવતીના વિડીયોને જોઈ નાઇસ વિડીયો એવું કમેન્ટ કરેલી. ત્યારબાદ બંને વચ્ચે ઇન્સ્ટા પર મૈત્રી થયેલી. ફિઝાએ તેને તમે સાઉથના હીરો જેવા લાગો છો કહીને પોતે બુધવારે 22 મેના કામસર gandhidham આવતી હોય તેને ત્યારે મળવાનું કહેલું. ફરિયાદીના જણાવ્યા મુજબ સાંજે 5 વાગે યુવતી બસમાંથી માધાપરના નવા બસ સ્ટેશન ઉતરી ત્યારે તેને થાર જીપ લઈ પિકઅપ કરવા ગયેલો. યુવતી સાથે માધાપર વથાણમાં ચા પીધા બાદ યુવતીએ તેને રાત્રે 12 વાગે રાજકોટ જતી બસમાં બેસાડી દેવાનું કહ્યું, ત્યાં સુધી હોટલમાં રોકાવાનું કહ્યું હતું. ફરિયાદી તેને માધાપરના શિવમ પાર્કમાં આવેલી હોટલ ભગુજીમાં ઉતારો આપવા લઈ ગયો હતો. હોટલના રૂમમાં પહોંચ્યા બાદ બંને વચ્ચે એકમેકની સહમતિથી શારીરિક સંબંધ બંધાયો હતો. થોડીક વાર બાદ નીચે મારો બોયફ્રેન્ડ આવ્યો છે, તેને મળીને આવું એમ કહી યુવતી ભેદી સંજોગોમાં ગાયબ થઈ ગઈ હતી. એકાદ કલાક સુધી રાહ જોયા બાદ ફરિયાદીએ તેને ઇન્સ્ટા પર મેસેજ મોકલ્યો હતો. યુવતીએ મેસેજ જોયા બાદ કોઈ રિપ્લાય ન આપતા ફરિયાદી પણ ગાડી લઈને ત્યાંથી જતો રહ્યો હતો. ગઈકાલે ગુરુવારે યુવતીએ ફરિયાદીને ઇન્સ્ટા પર મેસેજ કર્યો હતો કે તે મારા પર બળાત્કાર કર્યાનો મેં પોલીસ કેસ કર્યો છે, સમાધાન કરવું હોય તો તું મને 6 લાખ રૂપિયા આપી દે, નહીં તો તને પોલીસવાળા ગોતી લેશે.
મેસેજ વાંચીને ફરિયાદીના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. ટેન્શનમાં આવી ગયેલા ફરિયાદીએ ભાવિન સોની નામના તેના મિત્રને સઘળી વાત કરતા ભાવિને તેને પોલીસમાં ફરિયાદ કરવા સલાહ આપી હતી, જેથી બેઉ જણ ગત મોડી સાંજે યુવતી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા માધાપર પોલીસ મથકે પહોંચ્યા હતા. ફરિયાદીએ યુવતીએ કરેલા મેસેજના સ્ક્રીનશોટના પુરાવા બતાવ્યા હતા, જેને પગલે માધાપર પોલીસે ફિઝા નામની યુવતી વિરુદ્ધ ઇન્ડિયન પિનલ કોડ કલમ 389 હેઠળ ફરિયાદ નોંધી હતી. ફરિયાદ બાદ ઇન્ચાર્જ પીઆઈ બીએ ડાભીએ ટેકનિકલ સર્વેલન્સથી તપાસ હાથ ધરતા ફિઝા નામની યુવતી માધાપરની એ જ હોટલમાં રોકાયેલી હોવાનું ખુલતા તેને દબોચી લીધી છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં બહાર આવ્યું છે કે આરોપી યુવતી મૂળ પોરબંદરની રહેવાસી છે. માતા પિતા સાથે બનતું ના હોય છેલ્લા 2 વર્ષથી તે રાજકોટમાં એકલી રહે છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.